નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ નું પહેલું ચેપ્ટર સંખ્યા પદ્ધતિ વિશે ભણવાના છીએ. સંખ્યાઓ, તો તમે સંખ્યા વિશે તો ઘણી બધી જાણતા જ હશે. આપણે આજે સંખ્યાઓના પ્રકાર વિશે વાત કરવાની છે, જેના પહેલી સંખ્યા છે પ્રાકૃતિક સંખ્યાઓ, જે જ્યાંથી આપણી ગણતરી ચાલુ થાય એને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાઓને ઇંગ્લિશમાં નેચરલ નંબર પણ કહેવામાં આવે છે. જેમ કે આપણે જાણીએ, આપણી ગણતરી કઈ રીતે ચાલુ થાય, જેમ કે આપણે હાથના આંગળા ગણવા હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ એવી રીતે. તો પ્રાકૃતિક સંખ્યા એક થી ચાલુ થાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આ બધી સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. સૌથી નાની, જેમ કે આપણે જોઈએ કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે અને કોઈ પણ બે પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચેની પ્રાકૃતિક સંખ્યા શોધવા માટે સૂત્ર મોટી પ્રાકૃતિક સંખ્યા ઓછા નાની પ્રાકૃતિક સંખ્યા વત્તા એક. ફોર એક્ઝામ્પલ, જેમ કે કીધું હોય કે પચીસ અને બત્રીસ વચ્ચેની પ્રાકૃતિક સંખ્યાઓ શોધો, તો બત્રીસ ઓછા પચીસ વત્તા એક, તો બત્રીસ ઓછા પચીસ સાત વત્તા એક, એ બંનેની વચ્ચે આઠ પ્રાકૃતિક સંખ્યાઓ આવશે. એવી જ રીતે એના પછી સંખ્યા ગણ આવે છે, જેને કહેવાય પૂર્ણ સંખ્યા ગણ. પૂર્ણ સંખ્યા ગણ બીજું કંઈ જ નથી, એની અંદર આપણે કઈ પ્રાકૃતિક સંખ્યાઓ ખાલી ઝીરો ને એડ કરેલો છે, જે તમે જોઈ શકો છો. ડબલ્યુ બરાબર ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અપ ટુ સો. એવી રીતે સૌથી નાની પૂર્ણ સંખ્યા એ ઝીરો થશે અને બે પૂર્ણ સંખ્યા વચ્ચેની પૂર્ણ સંખ્યા શોધવા માટે સેમ જેમ આપણે ઇક્વેશન આવ્યું તેવી રીતના અહીં પણ ઇક્વેશન આવશે, b a વત્તા એક. એના પછી જે સંખ્યા આવે એને કહેવામાં આવે છે પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓ બીજું કંઈ નથી, એને ઇંગ્લિશમાં ઇન્ટીજર્સ કહેવામાં આવે છે. અને પૂર્ણાંક સંખ્યાની અંદર આપણે જે પૂર્ણ સંખ્યા હતી એની અંદર ખાલી ઋણ નંબરોનો સમાવેશ કરે છે, ઋણ સંખ્યાનો, બરાબર, એને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે.